અંબિકા ટોક્સ, વેદકાળથી વર્તમાનની વાટે.
ભાદરવીમાં અંબાને મળવાનો મળ્યો છે મોકો, તકલીફોને દુઃખોનો વરસાદ માડી રોકો.
રાજરાજેશ્વરી માં ભગવતીના ધામ અંબાજીના ભાદરવી પૂનમ મહામેળામાં લાખો ભાવિક ભક્તો હજારો સંઘોમાં પોતાની આશ સાથે રથ, ધજા કે માંડવી લઈને માના ચરણે માથું નમાવે છે. સમગ્ર મહામેળામાં આવતા પદયાત્રી સંઘોમાંનો અતિ પ્રાચીન પરંપરા ધરાવતો લાલ દંડાવાળો સંઘ એકસો નેવું વર્ષથી અવિરત અંબાજી આવે છે. ઐતિહાસિક દ્રષ્ટિએ ભાદરવી પૂનમ સમયે પગપાળા અંબાજીની યાત્રા કરવાની પ્રથા આજથી એકસો નેવું વર્ષ અગાઉ શરૂ થઈ હતી. વર્ષો પહેલાં અમદાવાદ શહેરમાં પ્લેગની બીમારી ફાટી નીકળેલી. બીમાર લોકોને ટપોટપ મરતા જોઈ તત્કાલીન નગર શેઠ શ્રી હઠીસિંહ કેસરીસિંહ જૈનનું હૃદય દ્રવી ઉઠેલું. તેમણે મનોમન સંકલ્પ સાથે મા અંબાને પ્રાર્થના કરી કે મા જગદંબાની કૃપાથી જો અમદાવાદ શહેરને પ્લેગના રોગમાંથી મુક્તિ મળે અને શહેરમાં ફરીથી સુખ શાંતિ પ્રવર્તે તો તેઓ અમદાવાદથી અંબાજી પગપાળા દર્શને આવશે. માતાજીની કૃપાથી અમદાવાદને પ્લેગમાંથી મુક્તિ મળી. ત્યારે હઠીસિંહ જૈને ખૂબ જ થોડા વ્યક્તિઓ સાથે અંબાજીની પદયાત્રાનો પ્રારંભ કર્યો. સન અઢારસો ત્રેપનની ભાદરવા સુદ બીજ ચંદ્રદર્શનના દિવસે અમદાવાદના ઉદ્યોગપતિ શ્રી હઠીસિંહે અંબાજી આવવા પગપાળા પ્રસ્થાન કર્યું. આખા રસ્તે તેમણે માથે માતાજીની ચૂંદડી બાંધી હતી. સુખરૂપ વિના વિઘ્ને અંબાજી પહોંચી માતાજીના દર્શન કરી પોતાનો સંકલ્પ પૂરો કર્યો. આ પગપાળા યાત્રાનો પ્રેમભર્યો પ્રવાહ આજે પણ અવિરત છે. નગર શેઠ હઠીસિંહની માનતા જેટલો જ પ્રાચીન છે અમદાવાદનો લાલ દંડાવાળો પગપાળા યાત્રિક સંઘ.
અમારા સંઘની મુખ્ય વિશેષતા એ છે કે આ સંઘની અંદર અમારે મુખ્ય ત્રિશુલ માતાજીનું, ધૂપિયું ભૈરવ દાદાનું અને કમંડલ મહાદેવજીનું, આ ત્રણ વસ્તુની આગેવાની લઈને અમે અહીંયા આવી રહ્યા છીએ. નગર શેઠ પાંચ વ્યક્તિને લઈને જ્યારે અંબાજી આવ્યા, એનું અત્યારે મોટું વટવૃક્ષ થઈ અને આજે લાલ દંડા સંઘ અમે પાંચસો માણસો માતાજીની પાળે આવી રહ્યા છીએ. અને મહત્ત્વની વસ્તુ આ સંઘની એ છે કે નગર શેઠ એકસો ને પંચાણું વર્ષ પહેલાં જે રૂટ ઉપર, જે કરવઠા સાથે, જે સ્ટાઇલથી આવતા હતા, આજે પણ અમો એ જ રૂટ ઉપર, એ જ સ્ટાઇલથી અને એ જ કરવઠાથી આવીએ છીએ.
લાલ રંગના દંડામાં લાલ ધજા પરોવીને આવતો આ સંઘ આજે પણ તેની પ્રથાઓ સાચવે છે. જે માર્ગે પ્રથમ સંઘ આવેલો તે જ માર્ગે તથા પરંપરા સાચવીને આવતા આ સંઘમાં જોડાતા તમામ પુરુષ સભ્યો લાલ રંગની ધોતી અને સફેદ જબ્બામાં સજ્જ હોય છે.
અમદાવાદથી અંબાજી પગપાળા યાત્રામાં આ સંઘના સભ્યો કોઈ સેવા કેમ્પોની સેવા ગ્રહણ કરતા નથી, પરંતુ હાથે રાંધેલું ભોજન જ ગ્રહણ કરે છે. સમગ્ર યાત્રા દરમિયાન પવિત્ર આચરણ, વાણી વ્યવહારનું પાલન કરતો આ સંઘ માત્ર માતાજીના પ્રાચીન ગરબા જ મોઢેથી ગાતા ગાતા અંબાજી આવે છે. પ્રાચીન પ્રથા અનુસાર લાલ દંડાવાળો સંઘ અંબાજી મંદિર પહોંચે એટલે તેને અલગ દરવાજાથી પ્રવેશ આપવામાં આવે છે. તારીખ પંદર સપ્ટેમ્બરના રોજ અંબાજી આવેલ પૌરાણિક લાલ દંડાવાળા સંઘનું શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર શ્રી કૌશિક મોદી સાહેબ દ્વારા ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્રિશૂળ, ધૂપિયું અને કમંડળ સાથે એકાવન ધજાના નિશાનો લઈ ભૂદેવો જગતજનનીમાં જગદંબાના મંદિરે ધજાઓ અર્પણ કરે છે. ભાદરવી પૂનમ મહામેળાના પાવન પર્વે લાલ દંડાવાળા સંઘ દ્વારા મંદિરે ધજા ચડાવીને ચાચર ચોકમાં પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. લાલ દંડાવાળા સંઘ દ્વારા શરૂ કરવામાં આવેલ પદયાત્રાની પ્રથાએ આજે ઘણું વિશાળ સ્વરૂપ ધારણ કર્યું છે. કેટલાય દિવસો સુધી સાથે પદયાત્રા કરી માના મંદિરે ધજા ચડાવી ધન્યતા અનુભવે છે અને સર્જાય છે લાગણીસભર ભાવનાત્મક દ્રશ્યો. સંઘના પદયાત્રીઓ એકબીજાને ભેટી માના ચરણોમાં ભાવ વિભોર થયા હતા.
જે માતાજી બધા ભક્તોને શક્તિ આપે અને ભક્તિ દ્વારા આવી રીતે તમારો સંઘ આ રીતે ચાલતો રહે અને અહીંના વહીવટદારશ્રીઓ માતાજીનું સ્વાગત કર્યું છે તે બદલ તેમનો આભાર. આપણે અને સર્વેને જગત સર્વનું મા જગદંબાની ઉપર કૃપા દ્રષ્ટિ રહે એ શુભેચ્છા. અંબે માત કી જય.
આપ પણ આવો અને ભાદરવી પૂનમના મેળાની ભવ્યતામાં આવા અનેક સંઘોની વિશેષતાઓ નજરે નિહાળો. મા અંબે આપણા સૌની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના સાથે સૌને જય અંબે.
જય અંબે જય અંબે અંબે જય જય અંબે.